Hello, good morning guys. આપણે સવાર સવારમાં ઉઠીને યશવંત બાપ દીકરો બે બેસી ગયા છીએ ખાટલે. તમે જુઓ, યશવંત દઈ દીધું જામફળ ખાવા. યશા, ખાવાનું જામફળ આમાં કે કાક. તો આપણે બધા યુટ્યુબર ઘોડે જય માતાજી, જય મહાદેવ એવું આપણને આવડતું નથી, એટલે આપણે સવાર સવારનો વિડીયો ચાલુ કરી દીધો છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને યશા, ઠિંગ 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 ઔ ઔ. આ જો છોકરો હવે મારે જામફળ દે બટા, આમ પાડા નહીં, આ જામફળ કહેવાય. હાલે જો ગાઈસ, આ જાજા દે તડકી કાઢી. હું એટલે આવ આવ કરે છે. આ તડકી કાઢી હે, કેદુનો વરસાદ ચાલુ હતો. હા, એટલે ઔ. આ.